એ.આઈ.એ અને કુમારપાળ ગાંધી બ્લડ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું હતું. મહિલાઓ સહિત રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. 50થી વધુ રક્તદાતાઓએ રક્તદાન કરી સામાજિક ફરજ અદા કરી હતી. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન તથા કુમારપાળ ગાંધી બ્લડ સેન્ટરના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત સિનિયર સિટીઝન એક્ટિવિટી સેન્ટર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 50થી વધુ રક્તદાતાઓએ રક્તદાન કરી પોતાની સામાજિક ફરજ અદા કરી હતી. આ પ્રસંગે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ વિમલ જેઠવા, સેક્રેટરી નિલેશ પટેલ, પ્રોજેક્ટ ચેરમેન ભૂપેન્દ્ર પટેલ સહિત અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સભ્યો તેમજ મોટી સંખ્યામાં રક્તદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તેમજ કુમારપાળ ગાંધી બ્લડ તરફથી આજે બંનેના સંયુક્ત ઉપક્રમે આજે સિનિયર સિટીઝન સેન્ટર ખાતે રક્તદાનનું આયોજન કરેલો ને અત્યારે ચાલુ જ છે ને બહુ મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહથી ભાગ લીધેલો છે ને બ્લડ ડોનેશન આપ્યું છે.